11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ રાધનપુર ભાડીયા ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુર સંચાલિત સ્કૂલ શ્રી સ્વામી સચિદાનંદ ગાયત્રી માધ્યમિક સ્કૂલ ખાતે યોગા દિવસની ઉજવણી કરવામાં આવી. 21મી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આજના દિવસે સૌ કોઈ યોગને પોતાના જીવનમાં સ્થાન આપવા માટે સંકલ્પ લે છે. યોગના મહત્વને સમજાવતા આજના દિવસની ઉજવણી રાજ્યભરમાં કરવામાં આવી હતી, જેમાં પાટણ જિલ્લો પણ સહભાગી બન્યો હતો. પાટણ જિલ્લાના ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુર સંચાલિત સ્કૂલ શ્રી સ્વામી સચિદાનંદ ગાયત્રી માધ્યમિક સ્કૂલ ખાતે યોગા દિવસની ઉજવણી કરવામાં આવી. આયોજિત યોગ દિવસની ઉજવણીમાં અનેક યોગીઓ અને નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લઈને યોગ કર્યા.